બધાને જય માતાજી. 22 સપ્ટેમ્બરથી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે. ઘણા બધા ભક્તો પોતપોતાના ઘરે ઘટ સ્થાપન કરતા હશે, પણ ઘટ સ્થાપન હંમેશા શુભ મુહૂર્તમાં જ કરવું જોઈએ. આ વિડીયોમાં આપણે વિદ્વાન જ્યોતિષીએ જણાવેલા શુભ મુહૂર્ત વિશે જોઈએ. આ વર્ષે શારદીય નવરાત્રિમાં મા દુર્ગા હાથી પર સવાર થઈને પૃથ્વી પર આવશે. દર વખતે દિવસ અનુસાર માતાજીની સવારી કે વાહન બદલાય છે. જ્યોતિષાચાર્યના જણાવ્યા અનુસાર આ વખતે શારદીય નવરાત્રિ 10 દિવસની છે, કારણ કે નવરાત્રિમાં ચતુર્થી તિથિ 2 દિવસ છે. ઘણા લોકો એમ પણ કહે છે કે તૃતીયા તિથિ 2 દિવસ છે. શારદીય નવરાત્રિ પર ઘટ સ્થાપના માટે શુભ સમય સવારે 6:19થી 7:49 સુધીનો રહેશે, જે 1 કલાક અને 30 મિનિટ સુધી ચાલશે. આ મુહૂર્તનું ચોઘડિયું અમૃત છે. જો તમે આ શુભ મુહૂર્તમાં કળશ સ્થાપના કરી શકતા નથી તો તમે અભિજીત મુહૂર્ત દરમિયાન પણ કરી શકો છો. આ દિવસે અભિજીત મુહૂર્ત સવારે 11:49થી બપોરે 12:38 સુધી રહેશે. વળી તે જ દિવસના બીજા શુભ મુહૂર્ત વિશે વાત કરીએ તો ત્યારબાદ સવારે 9:34થી 11:05 સુધી પણ શુભ મુહૂર્ત છે. આ મુહૂર્તનું ચોઘડિયું શુભ છે. એવામાં હાથી પર માતા દુર્ગાનું આગમન તેમના ભક્તો માટે ધન અને સમૃદ્ધિમાં વધારો કરશે. તે સારા વર્ષનો સંકેત પણ છે. તો આપ સૌ મિત્રોને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. નવરાત્રિમાં થતી એવી 5 ભૂલો જેનાથી માતા દુર્ગા ક્રોધિત થઈ જાય છે એ વિશે સંપૂર્ણ માહિતીનો વીડિયો ચેનલ પર મૂકી દીધો છે. ચેનલ નામ નીચે તે વીડિયો જોવાનો ઓપ્શન છે, તે જરૂર જુઓ. આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.